વલસાડ લોકસભા બેઠક ના ભાજપ ના ઉમેદવારે ફોર્મ ભર્યું, જુઓ વિડિયો. વલસાડ ખાતે લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારે ફોર્મ ભર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપ કાર્યાલયથી રેલી કાઢી કલેક્ટર કચેરી પર વલસાડ ભાજપ લોકસભા બેઠકના ઉમેદવાર ડૉક્ટર કેસી પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું.
ભારતીય જનતા પાર્ટી આ તમામ મારા ધારાસભ્યશ્રીઓ, મારા સંગઠનના હોદ્દેદારો અને તમામ કાર્યકર્તાઓ અને પ્રજા વતી હું વિશ્વાસ આપું છું કે આ સીટ અમે ખૂબ સારા મતોથી જીતીશું.
લોકસભાની જે આપની સરસાઈ હતી એનાથી વધુ સરસાઈથી જીતવાનો આપને વિશ્વાસ છે?
એનાથી એનાથી વધુ સરસાઈથી અમે જીતીશું.
શું મુદ્દા લઈને લોકો પાસે જશો?
વિકાસના મુદ્દા, અમે જે પાંચ વર્ષમાં જે કામો કર્યા છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ગરીબલક્ષી બધી યોજનાઓ લાવ્યા છે અને એ યોજનાઓ ગરીબ લોકો સુધી પહોંચી છે એ વાત લઈને અમે જઈશું.
ગયા વખતની જે લીડ હતી તે બરકરાર રહેશે?
એનાથી વધુ વધશે લીડ.
ઓકે.
તો એ આજે કાર્યકરોનો ઉત્સાહ દરેક ખૂણે ખૂણાના આદિવાસી વિસ્તારમાંથી પણ જે રીતે કાર્યકરો અહીં આવ્યા છે અને જે ઉત્સાહ બતાવ્યો છે, આ પત્રકાર ભાઈઓએ પણ પોતાના ઓપિનિયનમાં વલસાડની સીટને ભારતીય જનતા પાર્ટીની સીટ બનાવી છે. આપ સૌને પણ આવો તટસ્થ અભિપ્રાય આપવા બદલ ધન્યવાદ આપું છું અને ભારતીય જનતા પાર્ટી બે હજાર ચૌદ કરતાં વધુ સારી સરસાઈથી જીતશે એની ચોક્કસ ખાતરી.